Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ દસમાં આપણી વિજ્ઞાન અને ટેકનોલોજીની અંદર નવી પ્રયોગ પોથી જે આપવામાં આવેલી છે તેમાં પ્રયોગ નંબર દસનું આપણે આજે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ તમે ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલ. પ્રયોગ નંબર દસ છે તેની અંદર મિત્રો આપણો હેતુ છે પ્રકાશ સંશ્લેષણ માટે કાર્બન ડાયોક્સાઇડ જરૂરી છે તે દર્શાવવું. વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રયોગ છે તેમાં જરૂરી સાધનોમાં કુંડામાં ઉગાડેલા છોડ, બેલ જાર અને વોચ ગ્લાસની જરૂર પડશે. પદાર્થની વાત કરીએ તો કો કે ઓ એચ એટલે કે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ, આલ્કોહોલ અને આયોડિનનું દ્રાવણની જરૂર પડશે. મિત્રો, અહીંયા જે આકૃતિ આપેલી છે એ આકૃતિ બંધબેસતી આકૃતિ નામ નિર્દેશ સાથે આપણે અહીંયા દોરવાની રહેશે. હવે અહીંયા પ્રયોગ પદ્ધતિ આપેલી છે તેની વાત કરીએ તો મિત્રો, પ્રયોગ પદ્ધતિની અંદર સમાન તંદુરસ્તી ધરાવતા છોડ ઉગાડેલા બે કુંડા લેવાના છે. તેને એ અને બી એમ નામ આપવાના છે. ત્રણ દિવસ સુધી બંને કુંડાને અંધારામાં રાખો. છોડના પર્ણ સ્ટાર્ચ વિહીન થશે. ત્રણ દિવસ પછી બંને છોડને અલગ અલગ કાચની પટ્ટી પર રાખો. કુંડા એની પ્લેટ પર વોચ ગ્લાસ મૂકી તેમાં કે ઓ એચ રાખો. બંને છોડના કુંડાને બેલ જાર વડે ઢાંકી દો. લગભગ ત્રણ કલાક માટે બંને છોડને સૂર્યપ્રકાશમાં રાખો. પ્રત્યેક છોડ પરથી એક પર્ણ તોડી સ્ટાર્ચની કસોટી કરો અને એનું અવલોકન નોંધો. અવલોકન નોંધતા મિત્રો એવું માલુમ પડે કે કુંડા એમાં રાખેલા કે ઓ એચ હવામાંથી સીઓ ટુનું શોષણ કરે છે, તેથી પર્ણોમાં પ્રકાશ સંશ્લેષણ માટે સીઓ ટુ પ્રાપ્ત થતો નથી, તેથી સ્ટાર્ચ બનતો નથી. એવો નિર્ણય આવે છે કે આમ પ્રકાશ સંશ્લેષણ માટે કાર્બન ડાયોક્સાઇડ જરૂરી છે. જ્ઞાન ચકાસણીના કેટલાક પ્રશ્નોની વાત કરીએ તો વિકલ્પ છે પહેલો, કયો પદાર્થ હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ શોષી લે છે? તો આપણો જવાબ રહેશે બી, પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ. બે, કોષની કઈ અંગિકામાં વાય પાયરુવેટના વિઘટન થવાથી કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જા ઉત્પન્ન થાય છે? તો આપણો જવાબ રહેશે બી, કણાભસૂત્ર. ત્રણ, વાયુરંધ્રની રચના કરતા કોષો ક્યાં છે? તો આપણો જવાબ રહેશે ડી, રક્ષક કોષો. ચાર, શરીરના કયા અંગમાં રુધિર ઓક્સિજન યુક્ત બને છે? તો આપણો જવાબ રહેશે ડી, ફેફસા. પાંચ, મનુષ્યમાં પ્રોટીનના પાચનની શરૂઆત ક્યાંથી થાય છે? આપણો જવાબ રહેશે બી, જઠરથી. ચાલો બીજો પ્રશ્ન છે, એક બે શબ્દોમાં જવાબ આપવાના છે. પહેલું છે રુધિરનું દબાણ માપવા માટેના સાધનનું નામ, તો એને મિત્રો સ્ફિગ્મોમેનોમીટર કહેવામાં આવે.
બીજું, એટીપીનું પૂર્ણ નામ એડિનોસાઇન ટ્રાપ ફોસ્ફેટ કહેવામાં આવે. ત્રીજું, મનુષ્યમાં પિત્તનો સંગ્રહ કરતા અંગ કયું છે? તો એ પિત્તાશય છે. ચોથું, અમીબામાં ખોરાકનું પાચન શામાં થાય છે? તો એ અન્નધાનીમાં થાય છે. તો આ વિદ્યાર્થી મિત્રો, તમારો પ્રયોગ નંબર દસની વાત કરી. પ્રયોગ અંગે વધુ માર્ગદર્શનની જરૂર હોય તો અહીંયાથી મેળવી શકો છો. અમે આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ તમે ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનો પણ ન ભૂલતા.